જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને આ છે ફરતો કિલ્લો અને આ છે કાનમેર ગામ, જે નાગમતી અને નાગવાળો અહીંયા આ જબરજસ્ત ઇતિહાસ છે. અને નાગમતી જે હતી એ કાનમેરના કાનસુર ભેદાની દીકરી હતા. અને એ ઇતિહાસ છે જૂનાગઢની બાજુમાં સમિયાણા ગામ અને એમનું ગમરવાડાના નાગમતીના જે સસરા હતા તે ગમરવાળા છેક ગામનું નામ સમિયાણા, જે જૂનાગઢની આજુબાજુ ક્યાંક આવેલું છે અને ત્યાં નાગવાળાનો જન્મ ત્યાં થાય છે. એવું ઇતિહાસ બતાવે છે કે કાનસુર ભેદા અહીંયા બહુ ભગવાન શંકરની એમને તપસ્યા કરેલી અને વાંજિયા મેણું ભંગાયેલું અને એમ કીધું કે તારા નસીબમાં એક દીકરી છે, એના હાથમાં નાગ હશે અને એના એ કોઈ પૂર્વના એ કાનસુર ભેદાની દીકરી અને એના લેખ કાઠિયાવાડમાં લખાયેલા છે, એ એની રીતે ભેગું થાય છે. તો એવું કહેવાય છે કે અહીંયાથી દુષ્કાળ પડે છે કાનમેરમાં અને આ કાનસુર ભેદો છે એના કારણે બહુ માલસાલ હોય છે અને અહીંયાથી કાનમેર જાય, અહીંયાથી કાનમેરનો આ સીમાડો આ હદ સલામ કરી અને કાઠિયાવાડમાં જાય છે. તો એ વિડીયો મેં આખો બનાવેલો છે, પણ આજે હું કાનમેરની થોડીક તમને ઝલક બતાવીશ, અહીંયા શું શું છે અને અહીંયા કિલ્લો છે, કેવા અવશેષ છે. તો મેં એક વિડીયામાં આખે આખો જે એમનો કઈ રીતે પ્રેમ કહાની બની હતી અને અહીંયાથી કેવી રીતે માલ લઈને ગયા હતા અને ત્યાંથી કઈ રીતે આવ્યા હતા અને અહીંયા જે નાગમતી હતા અને જે નાગવાળો અહીંયા કઈ રીતે આવેલો એ આખો વિડીયો મેં અલગથી બનાવેલો છે. અહીંયા માત્ર થોડીક કાનમેરની આપણે ચર્ચા કરીશું. અને આપણા કચ્છમાં પહેલાં ગોળ ગોળ ચાસ હતા અને સીધો કોઈ ચાસ કર્યો હોય તો એ નાગવાળાએ કરેલો, બરાબર. તો અને નાગમતી નાગવાળાનું જે ફિલ્મ બનેલું તે આ જ ગામમાંથી શરૂઆત થયેલી અને પછી એ ટાઈમે વડીલો લગભગ ઓગણીસો ચોર્યાસીમાં ગામવાળા અહીંયા ના પાડેલી કે આ પહેલાં માણસોએ થોડુંક એવું હશે કે ભાઈ ફિલ્મ બિલમ તમે ઉતારશો તો ભવિષ્યમાં અહીંયા ફસાઈ જઈએ ને કોઈ અવશેષો ને વળી કોઈ પરામાન પુરાવા માગશે, તો પછી એમને અહીંયા ના પાડી દીધેલી. અને નાગમતી નાગવાળાનું ફિલ્મ અમે પરદેશી પાન પછી બેલે જઈને શૂટિંગ કરેલું. તો હવે આપણે આ તમને થોડીક માહિતી આપી દઉં કે આ જે કાનમેરનો ઉપર કિલ્લો હતો અને આ કિલ્લાની મેઇન દિવાલ છે આ બહારની અને અંદરની, જેમ આપણે બેલાની તમને બતાવી એ રીતની. અને ત્યાં એક કૂવો છે, ઉપર વાવ. જાણવા મળ્યું કે એ વાવ જે તે ટાઈમે યુદ્ધો થતા ને તો જે પાડા ઉપર ના પાણી ખેંચી લઈ આવે, અહીં પાણીથી ભરી દેતા અને બે છ મહિના સુધી અનાજ ન ખૂટે ને આખું ગામ ઉપર આવી જતું. બરાબર. એ બાજુ બધા ઓ છે જે ના હોય પોઈન્ટ કોર્નરના ફાયરિંગ કરવાના, આપણે કોઈ કોઠા કહીએ અમારે દેશી ભાષામાં, કોઈ એને બુર્જ કહે. જુઓ છો કે અહીંયા પણ આ બુર્જ છે, તો જઈને નજીકથી બતાવું. એટલે અહીંયા આ જે કિલ્લો હું બતાવી રહ્યો છું ને એ ક્યાં ને ક્યાં નીચે એક ભમરકોટ છે, તેના આ પછીનો કિલ્લો છે. ઓ ઘણો જૂનો છે એમ જાણવા મળ્યું. જુઓ છો કે એ ટાઈમનું જાણે આ ના આ એ નથી, આ પછીનું છે સિમેન્ટ. આ ખબર નથી પડતી, આ નવું પણ હોઈ શકે ને જૂનું પણ હોઈ શકે. એનું રંગરૂપ જોતો એવું લાગે છે કે જૂનો આ સિમેન્ટ છે. અને અહીંયાથી જુઓ છો કે આ બધા અવશેષ જોયું, આ અહીંયા બુર્જ બનેલો છે, કોઠો અહીંયા, જે તે સૈનિકો પોતાની સેફટી રાખી શકે. ના બુર્જ એક ત્યાં છે, ત્યાં એક વાવ છે. મેં જાણવાની કોશિશ કરી કે ભાઈ વાવ એ ક્યાં ને ક્યાંય જે આ આપણે પાડો હોય એને પખાલી કહી, એ એ આખું પાણી ભરીને એને ભરી નાખતા. જે આ માતાજીનું રાજબાઈનું મંદિર છે, નજીક જઈને બતાવું, ત્યાં કને ભરી રાખતા અને જે પણ ગામના લોકો છે એ આમના ઉપર આવી જતા. અને વસવાટ નીચે પણ હતી, અહીંયા પણ હશે. એટલે જે ટાઈમે જેટલો યુદ્ધ ચાલે ને તો એ ઉપર ચાર છ મહિના સુધી સંગ્રહ કરી શકે પાણી, ખાવા પીવાનું, અન્ન જળ. તો આ રી વાવ છે. આપણને એમ લાગે, વડીલો આ બતાવે નહીં તો આપણને એમ લાગે શું આ ડુંગર ઉપર પાણી હશે. તો જુઓ, હમણાં જ મને એક વડીલે વાત કરી કે ઉપર આવું આવું છે. જોયું, આ હજી ત્રીસ ચાલીસ ફૂટ છે, પણ નીચે પણ હોઈ શકે. મતલબ આ આખું રારી નાખેલું છે સિમેન્ટથી, એટલે પાણી જરાય હુકાય નહીં. અને આ રાજબાઈ માતાનું મંદિર છે અને ચારે બાજુ અહીંયા કિલ્લો હતો. અને આ બાજુ તમને જે જરાક બતાવું, મેં તમને કીધું એ પ્રમાણે કે કાનમેર બહુ જૂનું ગામ છે. અને આનાથી જૂનો તમને કિલ્લો બતાવું જે બકરકોટથી જાણીતો છે. જુઓ છો કે કઈ રીતનું આખે આખું જાણે અંદર પોલાણ હોય, ખબર પડતી નથી. ત્યાંથી આખો ફાટ પડે છે અમને, આખી પોલાણ. ત્યાં મોટી મોટી શિલાઓ છે, પણ થોડીક જમ જગ્યા આપી દીધી છે. ત્યાં કંઈ અજબ ગજબ લાગી રહ્યું છે, જરાક જોઈ લઈએ શું છે. હું પહેલી વાર આવ્યો છું. ગઢના જ અવશેષ છે બધા. જોયું? હા, ગઢ જબરજસ્ત બનાવેલો છે, પણ સમયની સાથે બધું લુપ્ત થઈ ગયું છે. હવે આ કાનમેર ગામ તમને ઝૂમ કરીને બતાવું. સામે જે જોઈ રહ્યા છો એ બિલકુલ સામે બિલકુલ એ ભમરકોટ છે અને એની પાછળ છે નાગમતી. નાગવાળાએ જે ટાઈમે નાગમતી હું રાહ જોતી હતી, સોરી નાગવાળો હું રાહ જોતો હતો અને નાગમતી અહીંયાથી આ એને વચન આપેલું કે હું સાંજ પડતા પહેલાં તને મળીશ ને પછી આપણે અહીંયાથી નીકળી જઈશું. નાગવાળાને એક રાણી બીજા પણ હતા, પણ એની સાથે કહે છે કે આમની સાથે જે નાગમતી હતી એની સાથે એનું પૂર્વ જન્મની કોઈ પ્રીત હતી અને પછી એને જ્યાંથી જોઈ ત્યાંથી એનું મન પોતાની જૂની રાણી હતી, કહે છે થોડીક આમ ગરમ સ્વભાવની હતી, એના સાથે એટલો નથી લાગતી. એટલે એ બે કહાની છે પાછી કે ત્યાં નાગમતી નાગવાળો ઊભો રહ્યો અને નાગમતીને કીધું કે ભાઈ તું સાંજ પડે એના પહેલાં આવી જજે. અને આ જે હતા ગામના કાનસુર ભેદો, એમની જે સંબંધની વાત કરેલી એમને, કોને, સમિયાણાના જે રાજવી હતા એમની જોડે. પણ એ આમને વાત કરી એટલે આમને કીધું ભાઈ તમારા પુત્રના લગ્ન થઈ ગયા છે અને એ તમારે ઘરે વવારું છે, તો મારી કુંવારી દીકરીને એકની એક દીકરીને કેમ પરણાવી શકું? એટલે એમનું કાંઈ વોજ્યું નહીં, બરાબર. પણ જે નાગમતી નાગવાળો હતો એનું મન તો ભાઈ પ્રેમ પંખીડા કેમ પડે જુદું. એટલે નાગમતી નાગવાળો ત્યાં રાહ જોવે છે અને અહીંયાથી નાગમતી અહીંયા ત્યાં એને જવાની હોટ આપે છે. એ ભમરકોટ છે, એની પાછળ મંદિર છે મહાદેવજીનું. અને નાગમતી અહીંયા નીકળે એના પહેલાં કહે છે કે આ ગઢ બંધ થઈ જાય છે, બરાબર. નાગમતી અહીંયાથી નીકળી શકતી નથી અને પછી બહુ મોડું થઈ જાય છે. અને ત્યાં એને એમ લાગતું હોય છે કે ભાઈ નાગવાળાને કે જે મને કીધેલું છે વચન એ પ્રમાણે આવી નહીં તો કાંઈક બીના બની. કહેવાય છે કે બે લોકો આયકા છે, કોઈ કહે છે કે પછી અહીંયાથી નાગમતી ભાગી એટલે લોકો એની પાછળ થયા. અને છેક મેં બીજા વિડીયામાં બતાવેલું જે આપણું પ્લાસવાની સીમાડામાં હું ખાંભી છે, કોઈ કહે છે ઉहाँ તળાવ હતું, ઉहाँ જઈને પછી એમને મરાણા એટલે કમળ પૂજા ખાધી. ઉहाँ શિવ મંદિર જૂનું હતું, ઉहाँ જૂનો તળાવ છે, એનો પણ મેં વિડીયો બનાવેલો છે. એટલે ત્યાં જતા રહ્યા, અહીંયા માણસો પાછળ થયા અને ત્યાં જઈને પછી એમને કમળ પૂજા ખાધી અને અગ્નિમાં સતી થઈ ગયા. પણ એ આખો વિડીયો અલગથી બનાવેલો. અત્યારે માત્ર હું થોડુંક આ કાનમેર આપણે આવ્યા છીએ તો આ નાગમતીનું જે આ પિયર, આ જૂનું ગામ અને ત્યાંથી આવી ઘટના ઘટેલી. આ જે આ જે હું તમને બતાવી રહ્યો છું ચામ ભમરકોટ નહીં સોરી બકરકોટ, એ બહુ જૂનો છે. પુરાતત્વ વિભાગે એમાં તપાસ કરેલી, એમાં સિક્કા બિક્કા નીકળેલા ઘણા સમય પહેલાંના.
બરાબર. તો આવી રીતે આ આપણું કાનમેર લગભગ પહેલાં બીજા સ્થાને છે કચ્છમાં આ જૂનું ગામ કાનમેર. અને અહીંયા આવી રીતનો ચારે બાજુ કોટ હતો. અને એમ કહે છે કે આ ઇતિહાસને પરફેક્ટ તો ખબર નથી, વડીલો ખાલી એને મૌખિક એમ કહે છે કે ભાઈ આ જે નાગમતી નાગવાળો થઈ ગયા એ લગભગ લગભગ પાંચ હજાર વર્ષની આડેગાળેનો ઇતિહાસ છે. પણ એ મોટા વડીલો કે લિખિત આપણે ક્યાંય સાંભળ્યું નથી. તો આવી રીતે બીજા પણ ઇતિહાસો છે, પણ અહીંયા ગામના એક વડીલ છે ભુવોજી, એ અત્યારે છે નહીં. એ આખા પાબુદાદાનો ઇતિહાસને અહીંયા આખા ગામમાં જે જે મોટા મોટા ઇતિહાસો છે એની ખબર છે. એ અત્યારે હાજરમાં છે નહીં. આપણે ક્યારેક નેક્સ્ટ ટાઈમે આખું ટાઈમ લઈને આવશું. આપણે તો ટાઈમ જ છે, પણ એ અત્યારે ગયેલા છે એમના સગાવાલામાં ભીમાસર હાજા ભુવાજી નામ છે. પાબુદાદાનો આખો મૌખિક એમને ઇતિહાસ યાદ છે. અત્યારે હું એમને મળવા જ આવ્યો હતો, પણ મેં કીધું આવ્યો છું તો થોડુંક આપણે જે આનું મને થોડી ખબર છે એટલું તમને જણાવી દઈએ. એમને મળીશું અને આ નાગમતી નાગવાળો એમની કંઈ શું માહિતી છે, પાબુદાદાનો આખો ઇતિહાસ શાયદ અમારા વાગડ પંથકમાં પૂરો ઇતિહાસ કોક જ જાણતો હશે, પણ એ વધારે જાણે છે. તો એમને આપણે મળીશું. તો આવી આ કાનમેરના આ ડુંગરની કાનમેરના અનેક ઇતિહાસનો સાક્ષી છે. કેટલું બધું જૂનું શાયદ મેં તમને બતાવ્યું મુજબ કાનમેર એક ઐતિહાસિક નગર છે, સોરી ગામ. આમ તો અત્યારે નગર જેવડું જ થઈ ગયું છે. તો હવે લગભગ મને જેટલું અહીંયા મૌખિક યાદ હતું એ તમને બતાવ્યું. અને આવી રીતે લાગી રહ્યું છે કાનમેર ગામ. ચોમાસાનો સમય છે. જુઓ અહીંયા પણ એક કોઠો છે અને આ ગામના પથ્થર બહુ વખણાય છે. જેમ આપણે
જેવી રીતે ધાંગધ્રાના પથ્થર વખણાય છે એવી રીતે કાનમેરના પણ પથ્થરો વખણાય છે. અહીંયા ઘડાઉ પથ્થરને ઘણા બધા અહીંયા આજુબાજુ એમના અહીંયાથી પથ્થર ગયેલા છે ને તળાવ સરોવર એને બંધાયેલા છે એવું જાણવા મળ્યું.
ગામના અહીંયા પથ્થરોની ખાણ છે. આ ગામના પથ્થર ઘડતરવાળા બહુ છે. અને અહીંયાથી જે મેં તમને લગભગ સાત આઠ કિલોમીટર ખાંભી છે નાગમતી નાગવાળાની, જ્યાં પ્રાહવાની પશ્ચિમ દિશામાં ખાંભી છે. હું મોટું તોતિંગ જબરજસ્ત તળાવ છે અને એ પથ્થર અહીંયાથી ત્યાં ગાડા ઉપર લઈને આખું બાંધ બાંધાયેલું છે. એ વિડીયો મેં આખે આખો હું તમને બતાવીશ. હું શૂટિંગ કરી આવ્યો છું, એડિટિંગ કરી પછી તમને બતાવીશ. તો આવી રીતે આ કાનમેર ગામ કેટલાય સમયનું અને હું ડુંગર ઉપર ઊભો છું. અહીંયા મા રાજબાઈનું મંદિર છે અને ચારે બાજુ આવું કંઈ લાગી રહ્યું છે. આ કાનમેર ગામ કેટલાય ઇતિહાસોના સાક્ષી. મેં તમને બતાવ્યું મુજબ કે કચ્છમાં પહેલાં આમ ગોળ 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 ખેતી કરતા અને સમિયાણાના ગમરવાડાના દીકરા નાગવાડાએ સીધો ચાહ કચ્છમાં કરેલો, એનું સૌ પ્રથમ વાર સીધો ચાહ કરનાર કચ્છમાં એ હતા. અને આ જે હતા નાગમતી નાગવાડાના નાગમતીના બાપા કાનસુર ભેદા, એમ કહેવાય છે કે એમની પાસે એટલી માલ ઢોર હતો, એટલો માલ ઢોર હતો
કે એકસો ને ચાલીસ હારી હતા. અને સીધો ચાહ કરવામાં એમને કંઈ હરીફાઈ રાખેલી કે ભાઈ જે કોઈ સીધો ચાહ કરીને બતાવશે તો એને નાગમતી હું પરણાવીશ. કહેવાય છે કે કેટલાય દેશોમાંથી આજુબાજુ, એટલે એ ટાઈમ આપણે કેટલા દેશો, એટલે એ ટાઈમની વાત, દેશો એટલે અહીંયાથી પચાસ કિલોમીટર સો કિલોમીટર દૂરથી આવે ને બસો કિલોમીટર, તો એ વિદેશ ગણાતું એ ટાઈમે, સમજ્યા તમે? એટલે કેટલાય રાજ્યો એને પામવા માટે સીધો ચાહ કરવાની કોશિશ કરેલી, પણ કહેવાય છે કે કોઈ ગાડી નહોતું શક્યું અને નાગવાળાએ સીધો ચાહ કરેલો. અને પછી હવે એ અટપટી કહાની છે. પછી જ્યારે એને વાત કરી, એ સીધો ચાહ કરી બતાવ્યો અને પછી ખબર પડી કે ભાઈ આ તમારા લગ્ન થઈ ગયા છે. અને પછી કઈ રીતનો લોચો પડે છે એમાં અહીં કાનસુર ભેદા ના પાડી દે છે કે ભાઈ મારી દીકરી હું તમને નહીં પરણાવું, એટલે આ પ્રેમમાં પડી જાય છે અને એની પાસે આ બધી આ ઘટના ઘટે છે. આખો વિડીયો તો અલગથી બતાવી, આ માટે મોટ મોટી હું તમને વાત જણાવું છું.
તો આવી રીતે હવે આપણે આ કાનમેરના ડુંગરને કરશું પ્રણામ અને ફરી એ બાપાને મળી અને ઝીણવટથી આપણે જાણીશું. તો આ વિડીયો કે એના પછી હું નાગમતી નાગવાળાનો જે આખે આખો ઇતિહાસ મેં બનાવેલો છે એ તમને વિસ્તારથી જણાવીશ. તો આવીને આવી વાતો સાથે આપણે મળતા રહીશું. તો જય હિન્દ સાથે આ વિડીયોને આપણે અહીંયા આપશું વિરામ.
મિત્રો, હવે આપણે એડ્રેસ જાણી લઈએ આ અતિ આપણું પ્રાચીન જે ઐતિહાસિક ગામ છે તેનું. જો રાધનપુરથી સાંતલપુર આડેસર આવો તો આડેસર વાયા પ્રાસવા થઈ અને કાનમેર અવાય, અને જો અમદાવાદથી આવો તો ત્યાં આપણું સામખિયાળી, સામખિયાળીથી ચિત્રોડ અને ચિત્રોડથી વાયા પ્રાસવા જવું છે તો પ્રાસવા જતાં પહેલાં આ કાનમેર આવે છે અને હાઈવેથી બે કિલોમીટર દક્ષિણ દિશામાં આ ગામ પડે છે. હાઈવેથી મોટો જે હું સીન બતાવી રહ્યો છું એ આ ડુંગર ત્યાંથી દેખાય છે અને ત્યાં માતાજીનું ઉપર મંદિર છે. ક્યારે પણ આવો, ચોમાસામાં આવો તો બહુ મજા આવે. સવારના પોરમાં જે મોર બોલતા હોય જે ચિત્ર છે, જે નજારો.